ભરૂચ જિલ્લાના ગંધાર ગામે બિલીયાઈ માતાજીના મંદિરે શ્રાવણ સુદ ચૌદસની ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લાના ગંધાર ગામે દર વર્ષની જેમ આહિર સમાજના કુળદેવી બિલીયાઈ માતાજી અને મોગલાઈ માતાજીના મંદિરે શ્રાવણ સુદ ચૌદશની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી જ માતાજીના મંદિરે પૂજન, અર્ચન, શાંતિ હવન, મહાઆરતી સહિત વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માતાજીના મંદિરે વિવિધ રંગબેરંગી ફૂલો દ્વારા માતાજીના મંદિરને સજાવટ કરવામાં આવી હતી. આહિર સમાજના વડીલોના જણાવ્યા અનુસાર વર્ષો પહેલા આહિર, ભરવાડ, રબારી સમાજના ભાઈઓ તેઓના માલઢોર લઈ દારીયા કિનારે ગંધારભાઠામાં રહેતા હતા, ત્યારે આવા સમયે તેઓના માલઢોરનું રક્ષણ બિલીયાઈ માતાજી કરતા અને માતાજીના ભરોસે માલધારીઓ તેઓના પશુઓને રાખતા. જંગલી જનાવરોથી તથા દરિયામાં વાહન મારફતે પશુઓને ઉઠાવી જતા, ત્યારે આવા સમયમાં માલધારી સમાજના લોકો બિલીયાઈ માતાજીને ભરોસે તેઓના પશુઓને છોડતા, ત્યારે માતાજી તેઓના પશુઓનું રક્ષણ કરતા. ત્યારે તે સમયે માલધારી સમાજના લોકો દ્વારા બિલીયાઈ માતાજીનું ગંધારના ભાઠામાં એક નાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. વખતો વખત જતા આહિર સમાજના લોકોએ ગંધાર ભાઠામાં વિસાર બિલીયાઈ માતાજી અને મુગલાઈ માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. દર વર્ષે શ્રાવણ સુદ ચૌદસે અહીં માતાજીના મંદિરે જાગરણ, પૂજન સહિત વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે અને તે જ પરંપરા આજે પણ આહિર સમાજના ભાઈઓએ જાળવી રાખી છે. ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં વસેલા આહિર સમાજના લોકો ચૌદસના દિવસે ભરૂચ જિલ્લાના ગંધાર ગામે આવેલા બિલીયાઈ માતાજીના મંદિરે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શને ઉમટી પડ્યા હતા.
મારું નામ રાજુભાઈ ભીખાભાઈ આહિર, ઠામ, તાલુકે જિલ્લે ભરૂચ. આ માતાજીની સ્થાપના અમારા માલધારી સમાજ ભરવાડ, રબારી, આહિર આ ગંધારના ભાઠાની અંદર શ્રાવણ સુદ ચૌદસના દિવસે બહુ મોટી સંખ્યાની અંદર ઉજવણી થાય છે. એ અમારી વડવાઓથી પરંપરાથી ચાલતું આવે છે અને આજે સમાજ એ જાળવી રાખે છે. અને અહીંયા ચોખ્ખા ઘીનો નિવેદ થાય છે, સુખડી બને છે. અને આ માતાજીની સ્થાપના એવી રીતે થઈ છે કે એ અમારા વડવાઓ એક સમયની અંદર આ ગંધારના ટાપાની અંદર માલ ઢોર લઈને આવતા અને તે ટાઈમ પર આ હિંસક પ્રાણીઓ આ બેટ દ્વારા ગમે તે કોઈ ચોર લોકો આ માલનો ચોરી કરવા આવે તેની માતાજી રક્ષા કરતી હતી અને તે આજે પણ ચાલી રહેલું છે. અને આજે પણ માતાજી આ માલધારી સમાજની, અમારા આહિર સમાજની, ભરવાડ રબારી સમાજની રક્ષા કરે છે. અને આ વર્ષોથી અમારું જે કંઈ ચાલી રહેલું છે એ આજે અમે શ્રાવણ સુદ ચૌદસના દિવસે પરંપરાગતથી ચાલતું આવે છે એ અમે કરીએ છીએ. માતાજીને શાંતિથી ઉજવણી કરીએ છીએ. આખો દિવસ જમણવાર ચાલે છે, રાતે માતાજીનું જાગરણ કરીએ છીએ અને સમાજ ભેગી મોટી સંખ્યામાં થાય છે. અને આ બેટની અંદર બહુ સારી રીતે આ કાર્યક્રમ ઉજવાય છે અને મોટી સંખ્યામાં આહિર સમાજ ભેગો થાય છે.